ચોમાસું આવે એટલે દરેકને કંઈક ને કંઈક તકલીફ પડતી હશે, પણ હવે જે મને તકલીફ પડે છે ને એનું હું સોલ્યુશન કરવું ને એ મને કાંઈ સમજાતું નથી. થયું છે એવું કે લગભગ 2-3 દિવસથી વરસાદ છે એ પડવાનું ચાલુ થયો છે. એક દિવસ એવો સરસ વરસાદ પડ્યો ને, ધબ ધોકાર બધે રોડ ઉપર પાણી આવી ગયા, સરસ મજાના ખાડા પડી ગયા. અને વરસાદ આવે એટલે આપણને બે જ વસ્તુ છે ને યાદ આવે, એક તો છત્રી અને બીજું છે રેનકોટ. હવે મારે એવું થયું છે કે આ છત્રી મેં ગયા નહીં અને એના પહેલાંના વર્ષે લગભગ 450 રૂપિયાની લીધી હતી. પણ થયું એવું કે જ્યારે નવી છત્રી લેવાનું વિચારતા વિચારતા ચોમાસાનો અંત આવ્યો ને તઈ મારાથી આ છત્રી લેવાની હતી. હજી મેં છત્રી લીધી ને તો આનો કાંઈ ઉપયોગ જ નહોતો થયો, કારણ કે વરસાદ છે એ બંધ થઈ જતો હતો, એટલે છત્રીને મેં મૂકી દીધી સાચવીને. ગયા વર્ષે ચોમાસું આવ્યું ને આ છત્રી મેં બહુ ગોઈતી બહુ ગોઈતી, પણ મને ક્યાંય મળી જ નહીં. અને આ વખતે મને જ્યારે ઘર શિફ્ટ કર્યું ને ત્યારે આ છત્રી મળી, પણ એની હાલત છે ને એટલી સરસ મજાની છે, આમ જોઈએ તો આપણને ગમી જાય એવી નાનકડી એવી સરસ.
ચોમાસાની વાત હોય અને હું છાનો મનો બે એવું થોડું હાલે. હા, મને કવિતા યાદ આવી ગઈ કે ચોમાસું આવ્યું છે, નાવા નહીં આવે, સાવ કોરું કટર એવું કેમ તને ફાવે, જો વાદળ જેવો મારો વેશ, તો અગાસી આવીને બેસ.
વાહ વાહ કવિ સાહેબ, વાહ વાહ, આભાર તમારો, મારા વિડીયોમાં મહેમાન કલાકાર તરીકે આવ્યા અને તમે એક કવિતા રજૂ કરી અને અમારું મન પ્રસન્ન કર્યું. પણ અહીંયા મન છે એ પ્રસન્ન નથી. હવે પ્રશ્ન એ છે કે આ છત્રી મને આ વર્ષે મળી, મેં એને એમ જોઈને હું એટલી બધી ખુશ થઈ ગઈ, કારણ કે એક એવી સરસ નાનકડી એવી છત્રી છે, પર્સમાં રહી જાય એવી. પણ જેવી મેં આ છત્રીને ખોલવાની ટ્રાય કરી, આ છત્રી ખુલવાનું નામ લેતી નથી. મને એમ થયું ઘડીક તો એવો વિચાર આવ્યો કે હું ભૂલી ગઈ કે આ છત્રી ક્યાંથી ખુલે છે. તમે જો, આ નવે નવી છત્રી છે, આ વર્ષે મને મળી પણ ખરા, પણ એનું બટન છે એ ખરાબ થઈ ગયું અને ખુલતી નથી.
હા, રવિવારીમાંથી લ્યો તો એમ જ થાય ને.
હવે જવા દ્યો, બિંદિયા મોલમાંથી લીધી હતી. હવે વિચાર કરો, આવી સરસ છત્રી મારી કાંઈ કામની રહી નથી.
તો બિંદિયા મોલ વાળાનું નામ તો ખરાબ કરશે.
અને એટલો મારો જીવ બળ્યો કે મેં આનો ઉપયોગ એ કર્યો નહીં, અને આ છત્રી છે એ ન કાગડો થઈ કે ન કોયલ થઈ કે ન ચકલી થઈ, એ છત્રી છે એ છત્રી ન થઈ.
બોલો, મારે ક્રિશ મારી ઉપર બ્લેમ કરે છે, એ કે તે બગાડી નાખી ને. પણ બગાડવાની જ વાત નથી. મને એમ થતું હતું બગાડી નાખી હોત તો મનને શાંતિ થાત કે હાંસ મેં બગાડી તો ખરા, આ છત્રીને મેં યુઝે નથી કરી અને પડી પડી બગડી ગઈ છે. પછી ગયા વર્ષે નહીં ને એના પહેલાંના વર્ષે મેં બોટલ છત્રી લીધી હતી. જો છત્રી પાછી મારી તો એપલવાળી હોય હો, ઇમ્પોર્ટેડ હતી. અને બોટલ છત્રી છે ને એણે મને લે <laughs> કેવી રીતે કર્યું?
થઈ ગયું.
વાહ, જોયું, વિડીયો બનાવવાનો આટલો બધો ફાયદો થાય.
તમારો ખૂબ મારો આભાર માનો.
હા, તમારો અને સાહેબનો બેયનો આભાર, કારણ કે મને એમ થયું કે લાવો હું મારા સબસ્ક્રાઈબરને જરાક મારી વ્યથા જણાવું, અને સાહેબ સાંભળી ગયા તે લે એણે છત્રી હરખી કરી દીધી. પણ તોય હું હજી એવું વિચારું છું ક્યાંથી ખોલવાની હતી આ?
બટન દબાઈ રાખવાનું કરવાનું.
ક્યાં બટન છે?
એમાં છે.
બોલો,
આ સામું દેખાય બ્લુ સ્ટીલનું.
આ નાનકડું એવું છે. આ અહીંયા ઠીક, આગળ જાવ તો ટૂંકમાં પડી પડી કટાઈ ગઈ છે એવું મને લાગે છે. ભીના ભીની મુકાઈ ગઈ છે ને, જો
હરખું જ છે,
નો હાલે આવી છત્રી લઈને.
હરખું જ છે. તો એ લેવાય નહીં ને, તમે લીધું લેવાય.
લીધી તો હારી જ હતી, પણ મને એવું લાગ્યું કે કદાચ ભીને ભીની મુકાઈ ગઈ છે. ઓકે હાલો, થોડી પછી મને મારી જૂની છત્રી યાદ આવી. મને એમ થયું કે લાઈને આ છત્રી છે એનો હું આ વખતે ઉપયોગ કરું. પણ મારું થયું છે એવું કે 2-3 વખત જ્યારે પણ વરસાદ આવ્યો ને ત્યારે સવારમાં મને યાદ આવે કે આ છત્રી છે એ હું મારી બેગમાં મૂકી દઈશ ને ભેગી લઈ જઈશ, વરસાદ આવશે ને તો મને કામ લાગશે. પણ પ્રશ્ન એ થયો છે કે રોજ હું આ છત્રીને યાદ કરું છું ને રોજ આ છત્રી છે ને એ મને ભૂલાઈ જાય છે. હવે પછી થાય એવું કે હું પાછી જ્યારે છત્રી ભૂલી ગઈ હોય ને તે દી જ હું પાછી જોબ ઉપર પહોંચું ને ત્યાં પહોંચું એટલે વરસાદ આવે, એટલે હું પાછી થોડીક ઘણી પલળું. વળી આજે તો એટલી તકલીફ થઈ ને આખો દી વરસાદ નો આવ્યો અને બરાબર એક્ઝેક્ટ મારે જ્યારે હું બસ સ્ટેન્ડ પર પહોંચી અને કોઈ દી નહીં ને આજે જ મારે બસ સ્ટેન્ડ પર પહોંચવાનું થયું ને ત્યારે જ વરસાદ ધમધોકાર ચાલુ થયો. અને મને વળી આળસ એવી થઈ કે બસ સ્ટેન્ડની અંદર નહીં પણ ઓલા ઝાડવા નીચે મેં કીધું હું બધાયથી દૂર ઊભી રહું. અને જેવી હું ત્યાં ઊભી રહી એની ભેગો જ વરસાદ ધમધોકાર વરસાદ પડવાનું ચાલુ થયો. પછી તો મેં મારી ચૂંદડીનો સહારો લીધો અને વરસાદમાં થોડી ઘણી હું નાહી રહી. અને આ વરસાદ એટલો લૂચો છે એ હું હમણાં તમને કહું.
અમે નાના હતા ને, અમે નહીં, લગભગ આપણે બધાય, ત્યારે એક લુચ્ચો વરસાદ કરીને એક એવો પાઠ આવતો હતો કે એમાં એક છોકરો હતો ને એ એમ કહેતો હતો કે જ્યારે સ્કૂલે જવાનું હોય ને ત્યારે એ કે વરસાદ બંધ થઈ જાય ને, હા કે એ કે સ્કૂલે જાય ને ત્યારે એ કે વરસાદ આવે, એ કે કેવો લૂચો. એટલે 2 દિવસ પહેલાં જ અમારા ઘરમાં પણ એવો એક છોકરો છે, એણે એ જ કીધું હતું, એ કે ટાણે જ વરસાદ ન આવે. અને અહીંયા મારે કેવો પ્રશ્ન થયો છે, ટાણે જ વરસાદ આવે છે. એટલે વરસાદનું એવું છે કે કોકના ટાણે આવતો નથી અને કોકના ટાણે આવે છે. બરાબર, મારે જ્યારે સ્કૂલે જવાનું થાય ત્યારે જ વરસાદ આવે અને જ્યારે મારે છૂટવાનો ટાઈમ થાય ત્યારે જ વરસાદ આવે. અને મને વરસાદમાં બને ત્યાં સુધી બહુ પલળવું ગમતું નથી. કાં પલળવું થરખાઈનું પલળી જવું અને કાં પછી એમ થાય કે છાંટોય અડવો ન જોઈએ. એટલે પછી એવું વિચાર્યું કે રેનકોટ લઈ લઈએ, કે રેનકોટ લઈ લઈએ ને તો એમ કે છત્રી છે એની બદલે આપણે રેનકોટ ઓઢીને નીકળીએ તો વરસાદ કદાચ આવે તોય કાંઈ પ્રશ્ન ન થાય. પણ થયું કેવું ખબર છે કે કાલ પરમ દિવસ બહુ વરસાદ આવ્યો. આમ તમે જુઓ તો જ્યાં જોઈને એક જ સમાચાર, વરસાદ વરસાદ ને વરસાદ. કોઈ ડૂબી ગયું ને કોઈની કાર ડૂબી ગઈ ને કોઈની બસો ડૂબી ગઈ. મને એમ થતું હતું કે અમે ક્યાંક ડૂબી ન જાય, પણ નસીબ વળી એટલા સારા ઘરે પાછા પહોંચી ગયા. એટલે મનમાં એવું નક્કી કર્યું કે રેનકોટ તો લેવો ને લેવો ને લેવો જ છે. રેનકોટ લેવાનું વિચાર્યું ત્યારે બહુ વરસાદ 2 દિવસ હતો, એટલે કાંઈ નીકળાણું નહીં. કાલે મને એમ થયું કે લાઈન થોડીક વહેલી નીકળીને રેનકોટ લઈ લો, પણ જેવી હું વહેલી નીકળીને રેનકોટ લેવા માટે તો વરસાદનો એક ટીપુય નહીં ને ઉઘાડ થઈ ગયો. એટલે મને એમ થયું કે હવે કાંઈ વરસાદ બહુ છે નહીં, તો હમણાં કાંઈ રેનકોટ લેવો નથી, બજારમાં જાશું ને ત્યારે લઈ લેશું. તો વળી પાછું વળતા આવવાનું થયું ને ત્યારે એટલો વરસાદ ને કે હું આખી પલળી ગઈ, બોલો. અને આજે મને એમ થયું, મેં લાઈન રેનકોટ લેતી જાઉં, પણ પછી વરસાદ નહોતો એટલે મેં હવે કાંઈ હમણાં નહીં વરસાદ આવે. અને જેવી હું છૂટી કે ધમધોકાર વરસાદ. એટલે થયું છે એવું કે હવે આ બે છત્રીનો ઉપયોગ કરવો કે નહીં, તો છત્રીમાં થાય એવું ગાડી હકાવતા હોય તો છત્રી કામની નથી. અને રેનકોટ લેવાની વાત આવી તો સાહેબે મને પાછી એમાંય પાછી પાડી કે તું રેનકોટ પહેરીને જાય ને તો વરસાદમાં એ કે બધી ટોપીને બધું આમ પવન ભરાશે ને એટલે કે ફૂલાઈ જાહે ને એ કે આમ થશે ને તેમ થશે. એટલે હવે પ્રશ્ન એ થયો છે કે આ ચોમાસું હજી શરૂ થયું કે ન થયું એ ભેગા પ્રશ્નોના પાર નહીં. બાકી હતું તો રોજ ચપ્પલ ભીના થઈ જાય છે, એટલે રોજ મારે જુદા જુદા ચપ્પલ પહેરીને જવું પડે છે. અને છોકરાઓને એમ થાય કે આ બેન ફેશન મારતા લાગે છે, રોજ જુદા જુદા ચંપલ પહેરે છે, પણ રોજ ચંપલ ભીના થઈ જાય છે એટલે બીજા પહેરવા પડે છે. બોલો, ચોમાસું આવ્યું અને પ્રશ્નોનું ઘોડાપૂર લાવ્યું.
તો તમારે પણ આવા પ્રશ્નો હશે જ, મને એવું લાગે છે ચોમાસામાં કે હું કરવું ને હું ન કરવું. પણ ગરમીથી એકંદરે રાહત મળી ગઈ, એમાં ના નહીં.
નાઈ લેવાય.
હે?
હા.
નાઈ લેવાય, બોલો. નાઈ તો આપણે ઘરે આવતા હોય તો નાઈ જ લેવાના હોય, પણ પછી ક્યાંક જાવું હોય ત્યાં શું કરવું? ત્યાં થોડા પલળીને જવાય છે. એટલે ચોમાસું આવ્યું પણ અનેક પ્રશ્નો લેતું આવ્યું. ઉનાળો હતો ત્યારે ગરમી થતી હતી, ચોમાસામાં પલળીએ છીએ, અને શિયાળામાં મને તો બહુ ઠંડી લાગે. એટલે ત્રણેય ઋતુમાં આપણને કંઈક ને કંઈક પ્રશ્નો થતા રહે છે. પણ ચોમાસામાં દરેકે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે જ્યારે જ્યારે ચોમાસામાં બહાર નીકળો ત્યારે તમારી એક બહુ કિંમતી વસ્તુ છે ને એને જીવના જોખમે સાચવીને રાખવી પડશે.
મોબાઈલ ફોન.
હા, મોબાઈલ ફોન કે જેને નીચે પડતા આપણો હા ઊંચો થઈ જાય છે, એમ એ પલળી ન જાય એટલે તમારે એને સાચવવા માટે કંઈક કોથળી કે એવું કંઈક રાખવું અને ખાસ રાખવું. મારે કાલે બહુ મને ખીજાણા હતા, કારણ કે મેં 1 કલાક ફોન હાથમાં નહોતો લીધો અને સાહેબ ફોન ઉપર ફોન કરતા હતા કે હું તને તેડી જાઉં કે શું કરું, અને મને વરસાદની બીકે ફોન કાઢ્યો નહોતો, કારણ કે પલળી જવાની બીક લાગતી હોય, એટલે આવું થતું હોય છે. પણ વરસાદમાં આ તકેદારી ખાસ રાખવી, તમારા ફોનને સાચવવો. પણ ફોન કરતાંય વધારે જે જરૂરી છે એ તમારો જીવ છે, કારણ કે જીવને વધારે સાચવવો જોઈએ. કાલ મેં એક વિડીયો જોયો ને, એક દાદા હતા, એ આમ બિનદાસ એમ નદીના વચ્ચેથી જાતા હતા અને પછી એવા સરસ મજાના તણાઈ ગયા, અને જીવા હોય કે નહીં બિચારાથી એ તેને ખબર, પણ એટલી બધી હિંમત ન બતાવી. જ્યાં વધારે પડતું પાણી હોય ત્યાં પોતાનું વાહન પાર્ક ન કરવું અને પોતે પણ એમાં બહુ જવાનું સાહસ ન કરવું. ઘણાય લોકો બહુ સાહસી હોય છે મારી જેવા, કે જેને આવા પાણીમાં પોતે ઉતરી જતા એને બહુ બીક લાગતી નથી, અને પછી જે હલવાણા હોય એ એને જ ખબર હોય. એટલે એ એક તકેદારી રાખવી જોઈએ ચોમાસામાં. એટલે કહેવાનો અર્થ એટલો જ છે કે આવા બધા પ્રશ્નો તો ચોમાસામાં આવશે જ, પણ આપણે આપણા જીવને અને આપણા વસ્તુ છે એને સાચવવાની તકેદારી ભાગ સ્વરૂપે કંઈક ને કંઈક એનો ઉપયોગ કરતા રહેવો. એટલે છત્રી, રેનકોટ અથવા તો મેં કીધું એમ કે કોથળી, આવું બધું રાખવું. હું જ કાલ દાંત કાઢતી હતી, અમારે એક ભાઈ હતા એને કે રેનકોટ ને એવું શું હવે લેવું, ઓલું પેલાના જમાનામાં ઓલી કોથળીની શું કહેવાય એને, કુસલી,
કુસલી બનાવતા.
હા, કોથળીની કુસલી બનાવતા ગામડાઓમાં, એવી કુસલી બનાવી લે. મારા ઘરે લાટ એવી પડી છે, મેં કીધું, અને ઈ ઓઢીને આવવી જોઈએ. એટલે ઈ બાને અમે જૂના દિવસો પણ યાદ કર્યા કે ભાઈ ગામડામાં જે છોકરાઓ છે એની પાસે પેલા છત્રી ને આવું બધું રેનકોટ ને એવું નહોતું ને, તો એ લોકો મજાના કુસલી પહેરતા અને એવી મજા કરતા કરતા જાતા સ્કૂલે. તો એવી કુસલી છે એ તો હવે લગભગ ક્યાંય જોવા નથી મળતી. હા, મેં કાલે એક છોકરાને જોઈ હતી, લગભગ ઈ ગાડી ઉપર જાતો હતો ને ત્યારે મેં એને જોયો હતો કે એણે એવી કુસલી ઓઢી હતી. હવે તો છોકરાઓ છે એ નવી નવી છત્રી, નવા નવા રેનકોટ પહેરીને આવે છે. એટલે મને પણ રેનકોટનું વેન થઈ ગયું હતું. અને એ કરતાંય ચોમાસામાં મજા એ આવે કે બધાની પાસે કેવી કલરફુલ નવી નવી છત્રી હોય છે. તો આવા બધાય પ્રશ્નો વચ્ચે મને એ પણ મજાના દિવસો યાદ આવી ગયા. તમને પણ તમારા દિવસો યાદ આવતા હશે, પણ તમારે પણ પ્રશ્નો આવા હશે તો મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને એક બહુ સારા ખુશીના સમાચાર છે, પણ હું એને જલ્દીથી તમને કહીશ.